સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સિનિયર સિટીઝન માણસોની મુલાકાત અંગેની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં કાપોદ્રા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા Mamta Park Society, Bhagwati Society, Balmukund Society, Sagar Society તથા જાહેર સ્થળોએ સિનિયર સિટીઝન માણસો સાથે મુલાકાત કરવામાં આવી હતી. તેમજ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી અને નિવારણ માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આ સાથે જ હાલમાં સિનિયર સિટીઝન સાથે બનતા બનાવોથી માહિતગાર કર્યા હતા અને તેઓની સાથે આ પ્રકારની ઘટના ન થાય તે અંગે અવગત કરવામાં આવ્યા હતા. તેમજ તકેદારી રાખવા સમજ આપવામાં આવી હતી અને સાથે ભવિષ્યમાં આવનારા સમયમાં કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ આવે ત્યારે તરત જ પોલીસ સ્ટેશન આવવા તથા Surat police control room number 100નો સંપર્ક કરવાથી તાત્કાલિક પોલીસ મદદ મળી રહેશે તેવી ખાતરી આપવામાં આવી હતી. 5 સ્થળ ખાતે કુલ 120 સિનિયર સિટીઝન લોકોની મુલાકાત કરવામાં આવી હતી.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી. એમાં માનનીય સીપી સાહેબ તથા સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જે કંઈ સિનિયર સિટીઝનો રહે છે એ લોકોને એ લોકોની સેફ્ટી બાબતે, આ ઉપરાંત તાજેતરમાં ઘણી જગ્યાએ એવી ઘટનાઓ બની છે કે કેટલાક વૃદ્ધ દંપતી, સિનિયર સિટીઝન દંપતી એકલા રહેતા હોય છે અને એમના પર હુમલો કરવામાં આવે છે, લૂંટ વિથ મર્ડરની પણ ઘટનાઓ બને છે. તો આ પ્રકારની ઘટનાઓ ન બને અને વૃદ્ધો વધુને વધુ વિજિલન્ટ રહે એ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓ, જેમ કે Mamta Park Society, Bhagwati Society, Sagar Society, આ ઉપરાંત ઘણા મંદિરો અને એવા સ્થળો કે જ્યાં સાંજના સમયે વૃદ્ધોની બેઠક હોય છે, ત્યાં પોલીસની ટીમ અને she team દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃદ્ધોને આ પ્રકારની તકેદારી રાખવા, આ ઉપરાંત એમના ઘરે જે કામ કરતા નોકર ચાકર છે એ લોકો સામે પણ ખાસ પ્રકારે વિજિલન્ટ રહેવા બાબતે એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે તો વૃદ્ધો પોતાનું ધ્યાન કઈ રીતે રાખે, આ ઉપરાંત પોલીસની પણ એ લોકોને ગમે ત્યારે જરૂરત હોય તો એ બાબતે તે લોકોને માર્ગદર્શન આપવામાં.